ગુજરાત સરકારના વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી ખાતે પણ આઝાદીના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટના દિવસે સમગ્ર દેશમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ગુજરાત સરકારના વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી ખાતે પણ આઝાદીના પર્વની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગુજરાત સરકારના વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધારે રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપી હતી. આ પ્રસંગે ગુજરાત સાયન્સ સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી જે બી વદર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધારે સાયન્સ સિટીના અધિકારીઓ અને કર્મચારીઓને સ્વતંત્રતા પર્વની શુભકામના આપતા જણાવ્યું હતું કે આપણે ભાગ્યશાળી છીએ કે સ્વતંત્રતા ભારતમાં આપણો જન્મ થયો અને દેશની પ્રગતિના આપણે સાક્ષી બન્યા છીએ. તેમણે વધુમાં કહ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું આહવાન કર્યું છે, જેમાં આપણે પણ બનતો સહયોગ આપીએ. વધુમાં તેમણે કહ્યું કે વિશ્વમાં કેટલાક દેશોમાં શહેરોનો, જ્યારે કેટલાક દેશોમાં અમુક ક્ષેત્રોનો વિકાસ વધુ થયેલો જોવા મળે છે, પરંતુ ભારતમાં ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર, કૃષિ હોય કે ઉદ્યોગ, દરેક રીતે સર્વસમાવેશક વિકાસ થઈ રહ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે કોઈપણ દેશના વિકાસમાં વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી પણ ઘણી મહત્વનો ભાગ ભજવે છે.
ઇન્ડિપેન્ડન્સ ડેની સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે સ્વતંત્ર ભારતમાં આપણો જન્મ થયો અને આપણે સતત ભારતની પ્રગતિના સાક્ષી બની રહ્યા છીએ. આ સમયે ભારતનો અમૃતકાળ છે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે સ્વતંત્રતાના સો વર્ષ પૂર્ણ થાય ત્યારે બે હજાર સુડતાલીસમાં ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવાની હાકલ કરી છે. આપણે બધા એ બાબતના સાક્ષી છીએ કે દે દુનિયામાં, વિશ્વમાં જે આટલા બધા રાષ્ટ્રો છે એ બધાના વિકાસના જે માર્ગ એ અલગ અલગ આપણે જોયા છે. અમુક રાષ્ટ્રોએ શહેરો ઉપર ફોકસ કરેલું છે, અમુક સેક્ટર ઉપર ફોકસ કર્યું છે, પણ ભારત એ વિકાસના એક વિશિષ્ટ માર્ગ પર ચાલી રહ્યો છે, જે સમગ્ર વિશ્વ માટે દીવાદાંડી સમાન છે. આપણે શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય અને કોઈ પણ સેક્ટર હોય, કૃષિ હોય, ઉદ્યોગ હોય, સર્વિસ સેક્ટર હોય, એ બધાને જ એક સાથે રાખીને જેને ઇન્ક્લુઝિવ ગ્રોથ સ્ટ્રેટેજી કહીએ એવી અપનાવેલ છે અને તેથી જ ભારતનો બહુ સમતોલ રીતે વિકાસ થઈ રહ્યો છે અને એના માર્ગ પર આપણે ઝડપથી આગળ વધી રહ્યા છીએ. બહુ જ ટૂંકા સમયમાં ભારત વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યું છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં જે આપણે માથાદીઠ આવકનું પણ જો માપદંડ જોઈએ તો એક વિકસિત દેશ બનવા તરફ બહુ ઝડપથી આગળ વધી રહ્યો છે. એ સમયે ભારત એટલો જાગૃત દેશ છે કે પર્યાવરણ, દરેક સિટીઝન, દરેક નાગરિક આ જે માર્ગ ઉપર, વિકાસના માર્ગ ઉપર આપણે આગળ વધી રહ્યા છીએ તેમાં દરેક નાગરિક પર્યાવરણની જાળવણી, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને એક સમતોલ રૂપથી આપણે વિકાસના માર્ગ તરફ ઝડપથી આગળ વધી રહ્યા છીએ. અને એમાં પણ જ્યારે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકીની બાબત આવે છે ત્યારે કોઈ પણ રાષ્ટ્ર માટે એની જે ટેકનોલોજીની સ્ટ્રેન્થ છે એનું એ દ્યોતક છે. અને આપણે સર્વે ખૂબ ભાગ્યશાળી છીએ કે આ ક્ષેત્રમાં આપણું કોન્ટ્રીબ્યુશન કરવાની આપણને તક મળી છે. તો આજના દિવસે મારું આપ સર્વેને આહવાન છે કે આપણા શક્ય તેટલા બધા જ પ્રયત્નો આ વિકાસના માર્ગ પર ઝડપથી દેશને અને સમાજને આગળ લઈ જવા માટે આપણે કરીએ અને ભારતને, ગુજરાત રાજ્યને એક નોલેજ બેઝ સોસાયટી બનાવવા તરફ આપણા બનતા બધા જ પ્રયત્નો આપણે કરીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
રાષ્ટ્રને સલામી આપ્યા બાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સાયન્સ સિટીના કર્મચારીઓએ દેશભક્તિના ગીતો અને દેશભક્તિના ગીતો ઉપર નૃત્ય પણ રજૂ કર્યું હતું, જેમણે સાયન્સ સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી જેબી વરદના હસ્તે પ્રોત્સાહક પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત ભારતના મહાન વૈજ્ઞાનિક ડોક્ટર વિક્રમ સારાભાઈનું બિંદીઓની મદદથી સુંદર પોર્ટ્રેટ પણ બનાવવામાં આવ્યું હતું.
પાંચ હજારથી વધુ લાલ રંગની બિંદીઓનો ઉપયોગ કરીને સીસીએલ આઈઆઈટી ગાંધીનગરની ટીમના માર્ગદર્શન હેઠળ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓએ આ પોર્ટ્રેટ બનાવ્યું હતું.
મારું નામ દિયા શાહ છે. હું સીસીએલ આઈઆઈટી ગાંધીનગરથી આવી છું. અમે અને અમારા સીસીએલના સાથીઓ આજે ગુજરાત સાયન્સ સિટી ગુજરાતમાં આવ્યા છે અને આજે અમે પંદરમી ઓગસ્ટની નિમિત્તે એક વિક્રમ સારાભાઈનું પોર્ટ્રેટ બનાવ્યું છે. એક બિંદી આર્ટથી પોર્ટ્રેટ બનાવ્યું છે, જેમાં છ હજાર નવસો ને સાહીઠ બિંદીઓ વપરાઈ છે. તો બિંદી આર્ટનું પોર્ટ્રેટ એવી રીતે બનાવ્યું છે કે પહેલાં વિક્રમ સારાભાઈની ઇમેજ લીધી છે, એને ગ્રે સ્કેલ કર્યું છે, બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ હટાવ્યું છે અને એના પછી અમારો કોડ રન કરીને એનાથી એક આઉટપુટ જનરેટ કરવામાં આવ્યું છે. એની અંદર એક બાર પત્તાની શીટ છે, એની અંદર સર્કલ્સ છે ને એની અંદર અલગ અલગ બિંદીઓની સાઇઝ છે. તો અમારી સાથે આજે આવેલા ગુજરાતની શાળાઓના છોકરાઓ હતા, એ લોકોએ એક દોઢ કલાકમાં બેસીને બિંદીઓ જે હતી એને લગાડી અને એક મોટું પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યું છે. તો એ પોર્ટ્રેટ ગુજરાતમાં કે પછી ઇન્ડિયામાં કોઈએ બનાવ્યું નથી, તો એક રીતે આ પહેલું એક એવું પોર્ટ્રેટ બનાવવામાં આવ્યું છે બિંદીઓથી.
નમસ્કાર, અમે બોટાદ જિલ્લાના શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલમાંથી સાયન્સ સિટીની મુલાકાતે આવ્યા છીએ. અહીં અમે ચિલ્ડ્રન સેન્ટર એક્ટિવિટીમાંથી પાંચ હજાર બિંદીઓની મદદથી વિક્રમ સારાભાઈનો એક સ્કેચ બનાવ્યો હતો. અમને અહીં ખૂબ જ મજા આવી. Thank you.